ક્લાસ 1, 2 એ લગભગ ગુજરાતમાં તૈયારી કરતા દરેક વિદ્યાર્થીઓનું સપનું હોય છે. આજે તમે એ સપનું સાકાર કરી અને અહીંયા ઉપસ્થિત થયા છો, તો પેલું આમ તમારો અનુભવ કેવો છે, કેવું ફીલ કરો છો અત્યારે હાલ?
જ્યાંથી મેં સ્ટાર્ટ કર્યું હતું એ આખું રિવાઈવ થાય છે મારા મગજમાં કે કેટલી બહુ બધી નિષ્ફળતા મને મળેલી.
આજે તમે ક્લાસ 2 અધિકારી બન્યા છો, તો એ તમારા જીવનમાં જે સંઘર્ષનો ગાળો આવ્યો છે, કેમ કે મોટાભાગના લાખો વિદ્યાર્થી તૈયારી કરે છે, એમના જીવનમાં આ જ પ્રસંગ આવે છે. તમારા સમયમાં કેવી તકલીફો આવી, એ તકલીફોમાં તમે કેવા નિર્ણયો લીધા, તમે નાસીપાસ થયા છો, તમે હતાશ થયા છો, તમે રડ્યા હશો, ઓકે, અને પછી પાછું તમે જે પેલું કહેવાય ને કે રીસ્ટાર્ટ પાછું કર્યું, એ રીસ્ટાર્ટની જર્ની આપણે વિદ્યાર્થી એવું લાગતું હોય છે કે સ્પર્ધાત્મક પરીક્ષાઓ વીઆઈપી લોકો માટે હોય છે, પૈસાવાળા લોકો માટે હોય છે, અથવા તો જેના માતા પિતા ખૂબ ભણેલા હોય એ લોકો જ આ તૈયારી કરી શકે છે. શું ખરેખર એવું છે?
એમાં class 3 મેં ઘણી પાસ કરી, પણ ત્યારે એક મનમાં જે અધિકારીનો સરે આમ જે સપનું જોયેલું અને એમ થયું કે નહીં, જો કરવું છે તો સારું કરવું છે ને એવી રીતે જે ગાંઠ મેં તે સમયગાળા દરમિયાન જે મારા મનમાં વાળેલી, સતત GPSC class 1, 2ના 10 નિષ્ફળ પરિણામ એ જીરવવા મારા માટે ખરેખર અઘરા હતા. મેં ઘણી રાતો રોઈને કાઢી છે ઘણા. અને સમાજમાં કેવું છે કે હું જ્યાંથી આવું છું તો સંભળાવવાવાળા બહુ, અને પાછું મારા મેરેજને 6 વર્ષ થઈ ગયા એટલે સામાજિક દબાણ પણ વધી ગયું હતું. અને મારા સાસરી પક્ષને પણ એટલું સાંભળવા મળતું કે શું કરો છો તમે, તમારા ઘરના વહુ હજી ભણે છે તો એ જલસા જ કરે છે કે ના, બધાને સંઘર્ષની ગાથા ખબર ના હોય અને હું બધાને ચોખવટ મારું પરિવાર કે અમે ના કરી શકીએ કે ખરેખર શું બાબત છે. હવે ક્લાસ 3માંથી જે રિલેટિવ કે બીજા બધા પાસ થઈ જાય એટલે એ પાછું પ્રેશર કરે કે આમ આ પાસ થઈ ગયા, આ પાસ થઈ ગયા, આ તો હજી તારું કેમ નથી થતું? તો ના થાય તો મૂકી દેવાય, એ જ ના કરવાનું હોય, બીજું ઘણું બધું હોય, પ્રાઇવેટ જોઈન કરી લેવાય. સર એટલા બધા દબાણ આવતા ને કે ઘણીવાર પછી રડ્યા સિવાયનું મેં એકે જવાબ આપેલું નથી.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.